હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર ઇંગ્લિશ માટે એપ્લિકેશન રાઇટિંગની કેટલીક માહિતી. આઈએમપી એપ્લિકેશન રાઇટિંગ જે આ વખતે પૂછાઈ શકે છે દ્વિતીય એક્ઝામમાં, તો આ તમામ જે એપ્લિકેશન રાઇટિંગ અહીં કહેલી છે જરૂરથી તૈયાર કરી દેજો. આની સિવાય આપણે સેમ્પલ પેપરનું સોલ્યુશન પ્રોવાઈડ કર્યું છે બે હજાર ચોવીસની એક્ઝામનું, તો એ જરૂરથી જોઈ લેજો. એમાં ગ્રામર પણ કવર થઈ જશે, તમામ તમારે ટ્રુ ફોલ્સ, નિયરેસ્ટ મિનિંગ તમામ કવર થઈ જશે અને એની સાથે આઈએમપી પેપર પણ આપ્યું છે, તો એ પણ એકવાર જરૂર જરૂરથી તમે વિડીયો જોઈ લેજો, આપણી ચેનલ ઉપર છે. શોર્ટ નોટના સોલ્યુશન પણ છે અને I M P short note, essay, report writing, email writing તે તમામની આઈએમપી વિડીયોઝ પણ છે ચેનલ ઉપર, એકવાર જરૂરથી જોઈ લેજો. તો ચાલો આપણે જોઈ લઈએ. એપ્લિકેશન રાઇટિંગમાં તમે જોઈ શકો છો, એક તો તમારે તૈયાર કરવાની છે અકાઉન્ટન્ટ વિશેની એપ્લિકેશન. અકાઉન્ટન્ટ વિશેની એપ્લિકેશન તમારે તૈયાર કરી દેવાની છે, એ આવી શકે છે. એપ્લાય ફોર ટીચર, અને આમાં પછી ગમે તે સબ્જેક્ટ હોઈ શકે. Apply for teacher for English subject, Gujarati subject, Sanskrit, ગમે તે સબ્જેક્ટ હોઈ શકે છે, પરંતુ ટીચર વિશેની એપ્લિકેશન તમારે જરૂરથી તૈયાર કરી દેવાની છે. ઘણી પરીક્ષાઓમાં એ પૂછાય છે, તો આ વખતે પૂછાવાની શક્યતા રહેશે. એના પછી એપ્લાય ફોર પ્રિન્સિપલ, તો આચાર્ય બનવા માટેની એપ્લિકેશન પણ તમારે લખવાની હોય છે, એ તૈયાર કરી દેવાની છે. લાઇબ્રેરિયન બનવા માટેની તમારે એપ્લિકેશન લખવાની હોય છે લાઇબ્રેરીને, તો એ તૈયાર કરી દેજો. એક લાઇબ્રેરિયનની પણ ઇમ્પોર્ટન્ટ છે. અને છેલ્લી તમે જોઈ શકો છો મેનેજર વિશેની, તો એ જે દર્શાવી છે પાંચ દર્શાવી છે: accountant, apply for teacher, apply for principal, librarian અને મેનેજર. આ જે પાંચ આપેલી છે એપ્લિકેશન, આ એપ્લિકેશન જરૂર જરૂરથી એકવાર, બે વાર, ત્રણ વાર તમે લખીને તૈયાર કરી દેજો, કારણ કે પૂછાતી હોય છે, તો તમે લખી શકો છો આસાનીથી. બાકી આવા જ વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.